પીએમ નરેન્દ્ર મોદીને લઈને રાહુલ ગાંધીએ કરેલ ટિપ્પણીને લઈને શહેર ભાજપ બક્ષીપંચ મોરચાએ ઉગ્ર રોષ ઠાલવ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લઈને રાહુલ ગાંધીએ કરેલી ટિપ્પણી સામે ગઈકાલે શહેર ભાજપ બક્ષીપંચ મોરચાએ ઉગ્ર રોષ ઠાલવ્યો હતો અને રાહુલ ગાંધીનું પૂતળું સળગાવવા જતા પોલીસે કાર્યકરો વચ્ચે ખેંચતાણ થઈ હતી, જેમાં પૂતળો તો પોલીસે કબજે લીધું હતું, પરંતુ પૂતળાનો હાથનો ભાગ કાર્યકરોના હાથમાં આવી જતા તેનું દહન કરાયું હતું. રાહુલ ગાંધીએ નરેન્દ્ર MODI વિશે કરેલ નિવેદનને લઈ રોષે ભરાયેલા શહેર ભાજપ બક્ષીપંચ મોરચાએ શુક્રવારે સયાજીગંજ વિસ્તારમાં સરદાર પટેલની પ્રતિમા પાસે દેખાવ કર્યા હતા.
ગઈકાલે કોંગ્રેસ દ્વારા અને કોંગ્રેસના સુપ્રીમો દ્વારા સ્ટેટમેન્ટ અપાયું કે આપણા પ્રધાનમંત્રી શ્રી ઓબીસી સમાજના નથી, પણ એમને ખબર નથી કે 1994-94માં આ જ્ઞાતિ ઓબીસી સમાજમાં સમાવેલી છે અને માનનીય વડાપ્રધાન શ્રી મુખ્યમંત્રી બન્યા ત્યારે ઓબીસી સમાજના હતા. આજે ઓબીસી સમાજનું ગૌરવ છે અને આ દેશના જે ભારત દેશને જાણતા નથી, કોઈ દિવસ રાજ્ય જોયું નથી, કોઈ દિવસ કોની પરિસ્થિતિ નથી જાણી, અને એ લોકો કહેવા લાગ્યા કે સાહેબ, MODI સાહેબ બક્ષી સમાજ, અમે આ અપમાન સહન નહીં કરીએ. રાહુલ ગાંધી માફી માગે, માફી માગે, માફી માગવી જ પડશે એને, કેમ કે ઓબીસી સમાજનું સરેઆમ અને આખા દેશમાં 65% વસ્તી ખાલી માત્ર ને માત્ર ઓબીસી સમાજની છે, એટલે આ અપમાન અમે સહન નહીં કરીએ, એના માટે આજે અમે વિરોધ પ્રદર્શન કર્યો છે. એનો આગળના જે બી કાર્યક્રમ હશે તમને જણાવવામાં આવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.